એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ રામ, રામ રામ, રામ રામ. ગામના ચોરે એટલે ગામને પાદરે ઓટલે ભેગા થવાનું થાય, મળવાનું થાય એટલે અલક મલકની વાતું તો થાય, પણ ખેડૂત ભાઈઓ મળે ત્યાં તો ખેતીની જ વાતો થાય. અને અમારે તો કચ્છીમાં કહેવાય છે કે ખંત, ખાખત ને ખમીર એ ખેડૂજી ખાસિયત ચવાજે. અને વાત એ સાચી છે. ખેડૂત એટલે ખેતી ક્ષેત્ર જ નહીં, પણ કોઈ પણ ક્ષેત્રમાં ઊંડાણપૂર્વક ખેડાણ કરનાર વ્યક્તિ ખેડૂત જ કહેવાય ને. એ પછી સાગર ખેડૂ હોય કે કોઈ ઉદ્યોગમાં સાહસ કરીને કોઈ ક્ષેત્રમાં ખેડાણ કર્યું હોય, બધા ખેડૂઓ જ કહેવાય. અને ખંત, ખાખત અને ખમીર એટલે કે ધીરજ, ધૈર્ય, હિંમત અને કામને પાર પાડવા માટે સતત રચ્યા પચ્યા રહેવાની વૃત્તિ એ દરેક ક્ષેત્રમાં જોઈએ જ, અને તો જ સફળતા મળે. અને મિત્રો, કચ્છનો ખેડૂત તો સદાય અવનવા અખતરા કરવા જાણીતો, અને ખાસ કરીને કચ્છના ખેડૂતોએ તાજેતરના વર્ષોમાં બાગાયત ક્ષેત્રે સારું એવું કાઠું કાઢ્યું છે. અવનવા પાકોના અખતરા કરે છે, પરંતુ હજુએ બાગાયતી ખેતીમાં કચ્છમાં અનેક અવનવા ફળ પાકો માટે અવકાશ રહેલો છે. આજે આપણે એક એવા જ નવા ફળ પાક વિશેની વાત કરીશું અને એ છે રંગ, સ્વાદ ને સોડમની ત્રિવેણી એવા સફેદ જાંબુના ફળ વિશેની. વોટર એપલ, રોઝ એપલ કે આપણે જેને સફેદ જાંબુના નામથી ઓળખીએ છીએ એની. સફેદ જાંબુ સફેદ કલરમાં તો હોય જ છે, પણ સાથે સાથે આછા પોપટી જેવા રંગમાં, આછો ગુલાબી કે લાલ કલરમાં પણ જોવા મળે છે. સરસ મજાનું દેખાવડું, રૂપકડું, રસાદાર અને સુગંધી તેમજ સ્વાદિષ્ટ, બહુ મીઠું નહીં પણ છતાંય મધુરું એવું આ ફળ ઘણા બધા પોષક તત્વો પણ ધરાવે છે. ખાસ કરીને વિટામિન એ, સી, લોહતત્વ, પ્રોટીન, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને પોટેશિયમનો સારો એવો સ્ત્રોત છે.
જેના પાકેલા નાના મોટા ફળો સૌ કોઈને ભાવે એવા હોય છે. સુગંધી એવા પ્રવાહી રસથી ભરપૂર હોવાથી તાજગી આપનારા છે. મૂળ તો સફેદ જાંબુનું ઉદ્ભવ સ્થાન આંદામાન નિકોબાર અને મલાક્કા દ્વીપ સમૂહ છે, પરંતુ આ ઝાડ કુદરતી રીતે ઉષ્ણકટિબંધના દેશોમાં તો જોવા મળે જ છે, પણ સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં પણ થઈ શકે છે. ગુજરાતમાં સફેદ જાંબુની ખેતી ઉમરગામ તાલુકામાં થાય છે અને દક્ષિણ ગુજરાતમાં ઘણા ખેડૂતોના ખેતરે આ ઝાડ જોવા મળે છે. આમ તો આ ઝાડ બહુ મોટું થતું નથી, 5થી 10 ફૂટ જેટલી ઊંચાઈનું જ હોય છે, એટલે ઘરના નજીકના બગીચામાં કે કિચન ગાર્ડનમાં પણ વાવી શકાય અને ક્ષારવાળી જમીનમાં પણ થઈ શકવાની સારી એવી ક્ષમતા સફેદ જાંબુના છોડમાં રહેલી છે. એટલે દરિયા કિનારાના ગામડાઓ કે જ્યાં અન્ય ફળપાકો થઈ શકતા નથી એવી જમીનમાં પણ સફેદ જાંબુ સરળતાથી ફળ આપી શકે છે. લંબગોળ આકારમાં લાંબા અને ટોચ પરથી થોડાક અણિયાળા એવા ગોળાકાર પાંદડા હોય છે અને ફૂલો પીળાશ પડતા સફેદ રંગના ને ઝુમખામાં આવે છે. પાકેલા ફળો ઉપર જીરું મીઠું ભભરાવીને ખાવાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તેમજ આંતરડા અને જઠરની તકલીફો, વધુ પડતી અમ્લીયતાની તકલીફમાં પણ રાહત આપે છે. વળી પાછું પાકેલા ફળમાં શર્કરાનું પ્રમાણ પણ ઓછું હોય છે, એટલે મધુમેહ કે ડાયાબિટીસ રોગથી પીડાતા લોકો પણ ખાઈ શકે છે. પાકેલા ફળોનો ઉપયોગ સરકો, જામ, જેલી વગેરે મૂલ્યવર્ધિત ઉત્પાદન બનાવવામાં પણ થાય છે. એટલે ઉપયોગી એવા આ સફેદ જાંબુની જો વ્યવસ્થિત ધોરણે ખેતી કરવામાં આવે તો લાભદાયી નીવડી શકે એમ છે. અને પ્રગતિશીલ ખેડૂતો જો આ તરફ વળે અને સફેદ, ગુલાબી, લાલ રંગના આ સફેદ જાંબુના ફળવાળી પ્રચલિત જાતો વાવે તો ખેતીલાયક કહી શકાય એવો આ ફળપાક છે, જેની પિંક, થુપથીમ ચાન, મલાક્કા, બિગ ફ્રૂટ અને pale green, dark red, light red અને ગ્રીન જાતો પ્રચલિત છે. વાત કરીએ સફેદ જાંબુના ઝાડ માટે અનુકૂળ જમીનની, તો ડુંગરની પથરાળ, લાલ માટીવાળી, હળવી કે અમ્લીય જમીનમાં સારા થાય છે. આ ઉપરાંત રેતાળ, કાંપવાળી જમીન તેમજ ક્ષારીય જમીનમાં પણ સફેદ જાંબુ સારી રીતે ઉછેરી શકાય છે.
અને આબોહવામાં મૂળભૂત રીતે તો ઉષ્ણકટિબંધીય પ્રદેશનો ફળપાક છે, જે સમશીતોષ્ણ કટિબંધમાં પણ થઈ શકે છે. ઝાડના વિકાસ માટે પૂર્ણ સૂર્યપ્રકાશ જરૂરી છે, પરંતુ આંશિક પ્રમાણમાં છાંયડો પણ સહન કરી શકે છે. 25થી 35 અંશ સેન્ટીગ્રેડ જેટલું તાપમાન ઝાડની વૃદ્ધિ માટે સારું માનવામાં આવે છે, પરંતુ વધુ તાપમાન પણ સહન તો કરી જ શકે છે. વધુ તાપમાને ફળમાં મીઠાશ વધે છે, એટલે આપણા કચ્છની આબોહવા એમ જોવા જઈએ તો કદાચ આ ફળમાં મીઠાશ વધારી શકે. ઠંડી થોડી ઓછી સહન કરી શકે છે. ઓછું તાપમાન ફળ અને પાંદડાને નુકસાન પહોંચાડે છે. વોટર એપલનું સંવર્ધન બીજ તેમજ અન્ય વાનસ્પતિક પદ્ધતિઓ દ્વારા કરી શકાય છે. બીજ દ્વારા પણ છોડ પ્રાપ્ત કરી શકાય છે, પરંતુ દરેક જાતમાં બધા જ ફળમાંથી બીજ નીકળતા હોતા નથી. અમુક ફળમાં 7થી 8 બીજ પણ જોવા મળે છે, પરંતુ સામાન્ય રીતે ફળમાંથી એક કે બે બીજ જ નીકળે છે. અને વળી પાછું આ બીજ ફળમાંથી કાઢ્યા પછી તાજા જ રોપણી કરવા જરૂરી હોય છે. વધુ સમય સંગ્રહી શકાતા ન હોવાથી તેની સ્ફુરણ શક્તિ નાશ પામે છે. પણ પરંપરાગત રીતે ગુટી કલમ દ્વારા જે છોડ તૈયાર કરવામાં આવે છે એ ખેતી માટે વધારે સારા ગણાય છે. તો કટકા કલમ દ્વારા પણ સફેદ જાંબુનું પ્રસર્જન થઈ શકે છે. અને હવે તો નર્સરીમાં વોટર એપલના છોડ ઉપલબ્ધ જ છે, એટલે એ રીતે પણ વાવણી કરી શકાય છે. સફેદ જાંબુની વાડી કરવી હોય તો પરંપરાગત રીતે 5 બાય 5થી 7 બાય 7 મીટરના અંતરે છોડ વાવી અને કરી શકાય છે. આમ છતાં પણ વધુ ઘાટું વાવેતર પણ કરી શકાય છે. 3 બાય 3 અથવા તો 5 બાય 3 મીટરના અંતરે એક એકરમાં વધારે છોડ આવે એ રીતે પણ વાવેતર કરી અને વધુ ઉત્પાદનનો ફાયદો લઈ શકાય છે. વધુ કાંપવાળી જમીન કે રેતાળ જમીનમાં છોડનો વિકાસ સારો થાય છે. આથી જમીનના બંધારણને ધ્યાનમાં લઈ અને રોપણી નક્કી કરવી જોઈએ. રોપણી કરવા માટે 1 ફૂટ ઊંડો ખાડો કરી એમાં છોડ ટટ્ટાર રહે એ રીતે રોપવો જોઈએ. છાણિયું ખાતર અથવા તો અળસિયાનું ખાતર પાયાના ખાતર તરીકે નાખી અને ખાડો પૂરવો જોઈએ. જરૂર લાગે તો છોડને ટેકો પણ આપવો. સામાન્ય રીતે સફેદ જાંબુનું કલમથી રોપેલ ઝાડ હોય તો બીજા કે ત્રીજા વર્ષે અને બીજથી ઉછેરેલ ઝાડ 3થી 5 વર્ષે ફળ આપવાની શરૂઆત કરે છે. 7 વર્ષનું ઝાડ પુખ્ત વયનું ગણાય છે અને પુખ્ત વયના ઝાડને પ્રતિ વર્ષે 200 ગ્રામ નાઇટ્રોજન, 100 ગ્રામ ફોસ્ફરસ અને 100 ગ્રામ પોટેશિયમ બે સરખા હપ્તામાં અને છાણિયું ખાતર 20 કિલોગ્રામ એક હપ્તામાં આપવાથી વધુ ઉત્પાદન મળી શકે છે. ફળના વિકાસની અવસ્થાએ મેંગેનીઝ સલ્ફેટનો 1.5 કે 2% સાંદ્રતાના દ્રાવણનો છંટકાવ કરવાથી એની રંગ અને ગુણવત્તા સુધરે છે. પિયતમાં તો પાણીની જરૂરિયાત થોડી વધારે છે, તે પણ ખાસ કરીને ફૂલો આવવાના સમયે અને ફળધારણ સમયે છોડને પાણીની ખેંચ પડવી જોઈએ નહીં. પરંતુ હવે તો ટપક પિયત પદ્ધતિથી પણ આ વોટર એપલના ઝાડને ઉછેરી શકાય છે, એટલે ટપક પિયત પદ્ધતિ વધુ અનુકૂળ જોવા મળી છે. બાકી તો નિંદામણ નિયંત્રણ કરવું અને મોટા વિસ્તારમાં વાવેતર હોય તો મલ્ચિંગ પણ અપનાવી શકાય. સફેદ જાંબુમાં વર્ષમાં બે વખત ફાલ લઈ શકાય છે. કુદરતી સ્થિતિમાં માર્ચથી એપ્રિલ માસમાં ફૂલ આવે છે અને મેથી જુલાઈ માસ દરમિયાન ફળ તૈયાર થાય છે. આ ફળનો રંગ ઝાંખો, માવાનું પ્રમાણ ઓછું અને શર્કરાનું પ્રમાણ પણ ઓછું હોય છે. આ ઉપરાંત નવેમ્બરથી ડિસેમ્બર માસ દરમિયાન પણ ફૂલો આવે છે અને જેના ફળ જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં મળે છે. ફેબ્રુઆરી માસમાં તૈયાર થતા ફળમાં ફળમાખીનો ઉપદ્રવ ઓછો થાય છે, ફળની ગુણવત્તા તેમજ ટકાઉ શક્તિ વધુ હોય છે. અને આ સફેદ જાંબુના પાકમાં મુખ્યત્વે નવી ડાળીઓ પર ફૂલો આવતા હોવાથી છટણીની પદ્ધતિ કે બહારની માવજતનો યોગ્ય સમયે ઉપયોગ કરી વહેલા ફળ પણ લઈ શકાય છે. વાત કરીએ ફળની લણણીની, તો સફેદ જાંબુની દરેક જાતના ફળ અલગ રંગ અને કદ ધરાવતા હોવાથી જે તે જાતને અનુલક્ષી અને એના ફળને તોડવા જોઈએ. અને ફળ એકવાર તોડી લેવામાં આવે પછી પાકી શકતા નથી, એટલે ફળની ત્વચાનો રંગ અને ફળના કદને ધ્યાનમાં રાખી ફક્ત પાકા ફળોને જ બજારમાં વેચવા માટે તોડવામાં આવે છે અને વ્યવસ્થિત રીતે ગ્રેડિંગ અને સ્ટ્રોબેરીની માફક આકર્ષક એવું પેકિંગ કરી અને બજારમાં મોકલવાથી સારું વળતર મેળવી શકાય છે. ફળોને વધુ દિવસ સુધી સંગ્રહ કરવા માટે કોલ્ડ સ્ટોરેજમાં 12 અંશથી 14 અંશ સેન્ટીગ્રેડ તાપમાન અને 90થી 95% ભેજની સ્થિતિમાં રાખવાથી આ ફળ 10થી 14 દિવસ સુધી સંગ્રહી શકાય છે. આ રોઝ એપલનું પુખ્ત વયનું ઝાડ સામાન્ય રીતે 35થી 40 કિલોગ્રામ ઉત્પાદન ઝાડ દીઠ આપે છે.
રોગ જીવાતમાં સફેદ જાંબુને ફળમાખીનો ઉપદ્રવ નડે છે, સફેદ માખીનો ઉપદ્રવ પણ થઈ શકે છે, તેમજ પક્ષીઓ પણ એને નુકસાન પહોંચાડે છે. પક્ષીઓ અને ચામાચીડિયાથી ફળોને બચાવવા માટે ફળો પર કોથળી ચડાવવામાં આવે છે અથવા ઝાડ નાના હોય તો જાળીથી ઢાંકી નાખવામાં આવે તો આ નુકસાન નિવારી શકાય છે. અને સ્ટીકી ટ્રેપ પીળા રંગની લગાડવાથી સફેદ માખીનો ઉપદ્રવ પણ સારા એવા પ્રમાણમાં નિવારી શકાય છે. આ ઉપરાંત ફળોનું ફાટવું એ પણ સફેદ જાંબુમાં એક સમસ્યા છે અને તે માટે એ જાતની લાક્ષણિકતા, જમીનના ભેજમાં પ્રમાણમાં વધઘટ, ગરમી, ઝાડની ઉંમર વગેરે જવાબદાર હોય છે. પણ વાડીમાં ફળ ધારણ અને વિકાસના તબક્કે પાણી આપવામાં આવે અને જ્યારે ફળ તૈયાર થવા આવે ત્યારે પિયત આપવાનું બંધ કરવામાં આવે તો આ સમસ્યા પણ નિવારી શકાય છે. આમ સફેદ જાંબુ, વોટર એપલ કે પછી રોઝ એપલ જે કહો તે સરસ રંગરૂપ ધરાવતું ફળ છે, સારી એવી સુગંધ છે અને જોઈએ તો પણ તાજગી અને સ્ફૂર્તિ આવી જાય અને ખાવાનું મન થાય એવું એક ફળ છે. કચ્છમાં આ ફળની ખેતી માટે અવકાશ છે, જરૂર છે માત્ર અખતરો કરવાની. જો સારું ઉત્પાદન અખતરામાં મેળવી શકાય તો સારું માર્કેટિંગ કરવાથી ખેડૂત ભાઈઓને સારું એવું વળતર મળી શકે તેમ છે. તો મિત્રો, રંગ, સ્વાદ ને સોડમની ત્રિવેણી એવા સફેદ જાંબુ વિશે આજે આપણે વાત કરી. અને આમે બજારમાં આંટો મારીએ તો જોઈને જ તાજગી આવી જાય એટલા બધા રંગબેરંગી ફળો આકર્ષક રીતે ગોઠવેલા જોવા મળે, આકર્ષક પેકિંગમાં પણ હવે તો જોવા મળે છે, એટલે સહેજે લેવાનું મન, ખરીદવાનું મન તો થઈ જ જાય. રંગ, સ્વાદ ને સોડમની ત્રિવેણી એવા સફેદ જાંબુના ફળની ખેતી વિશેની વાત આજે આપણે કરી. આ સાથે આજનો ગામનો ચોરો કાર્યક્રમનો સમય પૂરો થવા આવ્યો છે, તો લઈશું રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.